વડા ગામના નવા સરપંચ ઉર્મિલાબા વાઘેલાના સન્માનમાં ભવ્ય સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાના વડા ગામમાં નવા ચૂંટાયેલા સરપંચ વાઘેલા ઉર્મિલા મોબતસિંહ ગુલાબસિંહના સન્માનમાં ભવ્ય સન્માન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં દેવદરબાર જાગીર મઠના ગુરુગાદીપતિ પીઠાધિપતિ પરમ પૂજ્ય 1008 મહંત શ્રી બળદેવનાથ બાપુના અધ્યક્ષસ્થાને અને થળી જાગીર મઠના પરમ પૂજ્ય 1008 મહંત શ્રી શંકરપુરી બાપુની વિશિષ્ટ ઉપસ્થિતિમાં યોજાયો હતો. વડા ગ્રામ પંચાયતની તાજેતરમાં યોજાયેલ ચૂંટણીમાં 30 ગ્રામ પંચાયતો માટે મતદાન યોજાયું હતું, જેમાંથી 15 પંચાયતો સમરસ થઈ હતી. વડા ગામમાંથી ઉમેદવાર રહી વાઘેલા ઉર્મિલાબા મોબતસિંહે 1721 મતોથી જંગી વિજય મેળવી સૌની આંખે ચમક ભરી દીધી હતી. આ જીતની અનોખી ઉજવણી રૂપે આયોજિત સન્માન સમારંભમાં ભાજપના વરિષ્ઠ નેતા અને બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ તથા પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા, વડા જોગણી માતાજી મંદિરના પૂજારી ભરતપુરી બાપુ, વડા મહાદેવ મંદિરના પૂજારી મેહુલ ભારતી, શાસ્ત્રી પંડિત જયંતિલાલ જોશી, પ્રાથમિક શાળાના આચાર્ય જગદીશપુરી ગોસ્વામી અને ગામના અગ્રણીઓ બચુભા વાઘેલા, વિજુભા વાઘેલા, નરેન્દ્રભાઈ સોની તેમજ એનડીએમ કાંકરેજના પ્રમુખ વનરાજસિંહ વાઘેલા વિશિષ્ટ રીતે ઉપસ્થિત રહ્યા હતા. વડા દોલાણી પાટી દરબારગઢ કચેરીના મંચ પરથી નવા સરપંચ ઉર્મિલા વાઘેલાને ગામ લોકોએ બિરદાવ્યા હતા અને સભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મોબતસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે આગામી 5 વર્ષમાં ગામના દરેક વર્ગના કલ્યાણ માટે સંપૂર્ણ ઈમાનદારીથી કામ કરીશ. મહંત શ્રી બળદેવનાથ બાપુ અને શંકરપુરી બાપુએ નવા સરપંચને આશીર્વાદ પાઠવી વિકાસ માર્ગે ગામ આગળ વધે તેવી શુભેચ્છાઓ આપી હતી. Bureau report, 24 news Gujarat.